રાજ સામે પંજાનો પાવર જોવા મળ્યો. વિરોધ કરવામાં આવ્યો છે. આમોદ નેશનલ હાઈવે પર કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. રોડ પર મસ્ત મોટા ખાડાને પગલે કોંગ્રેસે ચક્કાજામ કર્યો છે. કીચડથી ભરેલ ખાડામાં બેસી અને કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચોસઠ પર મસમોટા ખાડા પડ્યા છે, જેમાં વાહન ચાલકો તેમજ મુસાફરોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. હાઈવે ઓથોરિટીની રજૂઆત પણ અનેક વખત કરવામાં આવી હતી, છતાં પણ કામગીરી નથી કરવામાં આવી. તંત્રની નિષ્ક્રિયતા સામે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસના આગેવાનો દ્વારા ચક્કાજામનો કાર્યક્રમ યોજાયો. ખુદ ધારાસભ્યએ રોડની પચીસ વર્ષની ગેરંટી આપી હતી. પચીસ વર્ષની રોડની ગેરંટી કેવી રીતે આપી શકે? વહેલી તકે સમારકામ નહીં થાય તો કોંગ્રેસ સમારકામ કરી અને વિરોધ પ્રદર્શન કરશે. આ સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. પોલીસ દ્વારા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સહિત બાર વ્યક્તિઓને ડિટેન પણ કરવામાં આવ્યા.